નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા મહેસાણા જિલ્લાના visnagarમાં કેટલાક હેવાનો અને શૈતાનો દ્વારા એક સગીરાનું અપહરણ કરી લઈ જઈ તેના પર વારંવાર દુષ્કર્મ આચર્યું હતું અને આ ઘટનાથી ન માત્ર મહેસાણા પરંતુ આખું ગુજરાત શર્મસાર થયું હતું. આ ઘટનામાં visnagar પોલીસે પોક્સો તેમજ અલગ અલગ કલમો હેઠળ શૈતાનો સામે ગુનો દાખલ કર્યો હતો અને છ જેટલા આ નરાધમોની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ કર્યા બાદ આઠ દિવસના પોલીસે રિમાન્ડ પણ મેળવ્યા હતા અને રિમાન્ડ દરમિયાન ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ પોલીસે કર્યું હતું. અને આ બાબતે હાલ જે પીડિતાના પરિવારજનો છે, સમાજના લોકો છે, તેઓ દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી અને આ વિશાળ રેલીમાં આરોપીઓને ફાંસી આપવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી, જેમાં પીડિતાના સમર્થનમાં આવેલા મહિલાઓએ આરોગ્ય મંત્રી સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું છે કે મહેસાણાનું visnagar એ ગુજરાતના આરોગ્ય મંત્રી ruhiskesh patelનું હોમ ટાઉન છે અને ત્યાં જ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ લથડી છે. તે રીતે સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું અને આ ઘટનામાં મહેસાણા આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દુષ્કર્મ બાબતના સંદર્ભમાં આરોપીઓને સજાને લઈને એક શબ્દ પણ ન ઉચ્ચાર્યો, તેને લઈને મહિલાએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે અને શું વાત કહી છે તેમને સાંભળો.
તો શું માંગ હતી તમારી?
ગાંધીના ગુજરાતની અંદર, સરદાર વલ્લભભાઈ પટેલના ગુજરાતની અંદર આ નરાધમોએ જે કૃત્ય કર્યું છે, આરોગ્ય મંત્રીના ગામની અંદર જો આવો કેસ બનતો હોય ને તો શરમ કરવી જોઈએ ને ઢાંકણીમાં પાણીને પાણી લઈને ડૂબી મરવું જોઈએ. સાથે સાથે મારે કેવું છે, આ દીકરીને અમે ન્યાય અપાઈને જ રહીશું અને ગુનેગારોને ફાંસી મળે એટલા માટે અમે આવેદનપત્ર અહીંયા આપવા આવ્યા છે. અમને સાંભળવા મળ્યું છે કરોડો રૂપિયા આપીને સમાધાનની જો વાત કરતા હોય ને તો રણચંડીઓ બેઠી છે દીકરીની સાથે અને અમે સમાધાન કરાવીશું. સાથે સાથે મને એવું જાણવા મળ્યું છે, આરોગ્ય મંત્રી શ્રી કાલે સીએમ સાહેબ અહીંયા visnagarની અંદર હતા અને ભજન મંડળની બહેનોને તમે પાંચ વાગ્યાથી લઈને સાડા નવ વાગ્યા સુધી જો તમે ભેગી કરી હોય અને આ દીકરી પર જે કૃત્ય થયું છે એના માટે તમે એક શબ્દ નથી બોલે ને એનું આ બહેનોના દુઃખ છે. શેના તમે બહેનો બેટી બચાવો બેટી પઢાઓની વાતોને સૂત્ર લઈ નીકળી પડ્યા છો, શરમ આવી જોઈએ. સાથે સાથે મારે કેવું છે, દાદાનું બુલડોઝર ચલાવવાની વાત થતી હોય તો આ ગુનેગારોના મકાનની અંદર જેટલા જેટલા મકાન છે ને એમાં બુલડોઝર ચાલવા જોઈએ, ચાલવા જોઈએ ને ચાલવા જોઈએ. સાથે સાથે મારે કેવું છે કે ગુજરાતની અંદર આટલા બધા જો કેસ બનતા હોય ને તો હર્ષ સંઘવીના મારા visnagarથી હું એને કહું છું કે તમારામાં તાકાત હોય તો અહીંયા આવો અને ગૃહમંત્રી તરીકે તમે રાજીનામું આપો અને ગૃહમંત્રી તરીકે મારી બેન એક મૂકો તો અમને મંજૂર છે, તો બહેનોને ન્યાય આપશે, નહીંતર આના કરતા વધુ કેસ બને એવું અમને લાગે છે.
આપણે જોઈ શકો છો કે જેવી રીતે મહિલાનો આક્રોશ સાતમા આસમાને જોવા મળ્યો છે, આ ઘટના સામે તેમણે પોતાની સ્પષ્ટ નારાજગી દર્શાવી છે ને આ બાબતે બેટી બચાવો અને બેટી પઢાઓના જે નારાઓ તો લગાવવામાં આવે છે, પરંતુ જે વાસ્તવિકતા સામે આવી છે તેને લઈને મહિલાએ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.